હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય ઇતિહાસની અંદર વાર્ષિક પરીક્ષા 2025નું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વાર્ષિક પરીક્ષા ધોરણ 11 ઇતિહાસનું 3 કલાકનું સરસ મજાનું 80 ગુણનું જે પેપર છે, તો એ નવા માળખા પ્રમાણે સરસ મજાનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોને વિદ્યાર્થી મિત્રો અંત તક સુધી નિહાળવો, જેથી તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે. વિભાગે સાચો વિકલ્પ પસંદ કરો એવા 16 પ્રશ્નો એટલે કે 16 ગુણ. પેલું, હાથી ગુફાનો શિલાલેખ કયા રાજા વિશે ઉપયોગી માહિતી પૂરી પાડે છે? તો ખારવેલ. કાંસ્યની નૃત્યાંગનાની સુપ્રસિદ્ધ મૂર્તિ ક્યાંથી મળી આવી છે? મોહેન્જો દડો. વૈદિક યુગના મુખ્ય દેવ કોણ હતા? ઇન્દ્ર. કયા ધર્મનું તત્વજ્ઞાન અનેકાંતવાદ અથવા સ્યાદવાદના નામથી ઓળખાય છે? જૈન. મહાવીર સ્વામી કયા નિર્વાણ પામ્યા હતા? પાવાપુરી. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને તૈયારી માટે દર વખતે ફોન આવે છે કે સર, મેસેજ આવે છે કે પેપર તેમજ એમનું સોલ્યુશન સાથેનું જે તમે પેપર સેટ IMP બહાર પાડો છો, તો એ સર અમારે જોતો હોય તો ક્યાંથી મળશે? બહુ સરસ પ્રશ્ન છે મિત્રો. તો આપણે ધોરણ 11ના આર્ટ્સના સરસ મજાના કુલ 25થી પણ વધુ પ્રશ્નપત્રો તેમજ કોમર્સમાં તમારો મિત્ર હોય તો એમના પણ 25થી વધારે પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. અને હા, ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો લેક્ચર, બાકી બધા વિષયના સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, આ બધું એકમ કસોટીના વિડીયો. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. તમારામાં ઓટીપી આવશે, 4 આંકડાનું નાખશો એટલે પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે તમને પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીને તમારા ધોરણમાં જઈ તમે એના સ્વાધ્યાયના વિડીયોની બધું જોઈ શકશો. ચલો ત્યાર પછી આગળ વધીએ. બૌદ્ધ ધર્મે આપેલા કથા સાહિત્યમાં પાલી ભાષામાં રચાયેલ કયો ગ્રંથ મુખ્ય છે? મિલિંદ પાંડો. અશોકના શિલાલેખો કઈ લિપિમાં જોવા મળે છે? ખરોષ્ઠી. કલિંગના કયા રાજા સામે પુષ્યમિત્ર શૃંગનો પરાજય થયો હતો? ખારવેલ. ગુપ્ત સંવતની શરૂઆત કોણે કરી હતી? ચંદ્રગુપ્ત પ્રથમ. કયા ધર્મમાં પર્વત પર મંદિરો બાંધવાની પરંપરા શરૂ થઈ હતી? જૈન. અષ્ટાંગ હૃદય ગ્રંથની રચના કોણે કરી હતી? વાગ્ભટ. ઇલોરાનું જગવિખ્યાત કૈલાસ મંદિર કોણે બંધાવ્યું હતું? કૃષ્ણરાજ પ્રથમ. જો મિત્રો અહીંયા ટાઈપિંગ થયેલું છે એટલે કદાચ થોડી ઘણી કોઈ ભૂલ હોઈ શકે, તો આપણો એવો ઈરાદો નથી તમને ખોટું શીખવાડીએ, બરોબર ને? સંગમ વંશનો આરંભ કોણે કર્યો હતો? હરિહર પ્રથમ. ભારતમાં સૌથી જૂના સૂફી સંત તરીકે કોણ ઓળખાય છે? અલ હુઝવીરી.
અમદાવાદ ખાતે કાંકરિયા તળાવ તેમજ નગીનાવાડીનું બાંધકામ કયા શાસકે કરાવ્યું હતું? કુતુબ શાહ. મુગલ સામ્રાજ્યનો અંતિમ રાજા કોણ હતો? બહાદુર શાહ જફર. વિભાગ બી, 1 ગુણના મિત્રો 8 પ્રશ્નો એટલે 8 ગુણ. ઇન્ડિકા નામનો મહત્વપૂર્ણ ગ્રંથ કોણે રચ્યો હતો? તો સેલ્યુકસ નિકેતરના રાજદૂત મેગસ્થનીએ. જૈન ધર્મના સિદ્ધાંતોના 5 વ્રતો કયા? સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અસત્ય અને અપરિગ્રહ. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? ગૌતમ બુદ્ધનો જન્મ નેપાળના તરાઈના જંગલમાં આવેલા કપિલવસ્તુ નગર પાસેના લુંબિની વનમાં થયો હતો. નિર્વાણ એટલે શું? નિર્વાણ એટલે મોહ અને વાસનાનું શમન, સંસારના બંધનોમાંથી મુક્તિ તથા શાશ્વત શાંતિ અને સુખની પ્રાપ્તિ. ચંદ્રગુપ્ત મૌર્યે ધનાનંદ પર કઈ રીતે આક્રમણ કર્યું હતું? આચાર્ય ચાણક્યના માર્ગદર્શન અને પંજાબના રાજા પર્વતની સહાયથી ચંદ્રગુપ્ત મૌર્યે મગધ નરેશ ધનાનંદ પર આક્રમણ કર્યું હતું. ભારતીય ગ્રીક શાસકનો અંત કેવી રીતે આવ્યો? તો ડેમિટ્રિયસ પછી ભારતની વાયવ્ય સરહદે તેના 30 જેટલા વંશજોનું આધિપત્ય રહ્યું. તેઓ ભારતીય ગ્રીકો કહેવાયા. યુક્રેટાઇઝ વંશના શાસકોએ ભારતીય ગ્રીક શાસક હર્મિયસને હરાવી કુષાણ રાજવી કેજુલા કેડફિસે ભારતીય ગ્રીક શાસકનો અંત આણ્યો. ગુપ્ત સામ્રાજ્યનું પતન થતા કયા કયા રાજવંશનો ઉદય થયો? ગુપ્ત સામ્રાજ્યનું પતન થતા વલભીના મૈત્રકો, રાજપૂતાનાના ગુર્જર પ્રતિહારો, કનોજના મૌખરીઓ અને થાણેશ્વરના વર્ધન જેવા શાસકોનો રાજવંશોનો ઉદય થયો. ફાહિયાને કયા બૌદ્ધ ગ્રંથોનું ચીની ભાષામાં ભાષાંતર કર્યું? મહાપરિનિર્વાણી સૂત્ર અને વિનય પીટક. વિભાગ સી મિત્રો 2 ગુણના 10 પ્રશ્નો આપણે લખવાના છે 14માંથી. અશોકના શિલાલેખો કઈ લિપિમાં લખાયેલા છે? પ્રાચીન સમયમાં લોથલ સમૃદ્ધ શહેર અને બંદર કેમ ગણાતું? વૈદિક સાહિત્યમાં આરણ્યકો યજ્ઞ પ્રધાન નહીં પરંતુ ચિંતન પ્રધાન સાથી માનવામાં આવે છે. ચૈત્યોની સી વિશેષતા હતી? ઉત્તર ભારતના ગણરાજ્યોની સી વિશેષતા હતી? પાટલીપુત્રના વહીવટ માટે કેટલી સમિતિઓ હતી, કઈ કઈ? પુષ્યમિત્ર શૃંગના શાસનકાળમાં બ્રાહ્મણ ધર્મનું પુનરુત્થાન કઈ રીતે થયું? સમ્રાટ હર્ષવર્ધનને વિદ્વાન રાજા કેમ માનવામાં આવે છે? ગુપ્તકાલીન સમયના સિક્કાઓની સમજૂતી આપો. મોઢેરાના સૂર્ય મંદિરની વિશેષતા સમજાવો. પુરાતત્વ વિદ્યા એ મધ્યયુગીન ઇતિહાસનું સહાયક શાસ્ત્ર સાથી ગણાય છે. દિલ્હી સલ્તનતના વિઘટન પછી દક્ષિણ ભારતના કયા બે મોટા સ્વતંત્ર રાજ્યો અસ્તિત્વમાં આવ્યા? મોહમ્મદ તુગલકની તરંગી યોજનાઓ કઈ કઈ હતી? અકબરે કઈ કઈ ઇમારતોનું નિર્માણ કરાવ્યું હતું? વિભાગ ડી, 10માંથી કોઈ પણ 7 પ્રશ્નો 3 ગુણના વિદ્યાર્થી મિત્રો. સંગમ સાહિત્ય વિશે ખ્યાલ આપો. ત્યાર પછી મોહેન્જો દડો અને ધોળાવીરામાં જોવા મળતી વિશેષતાઓ જણાવો. મલ્લ રાજ્ય શા માટે પ્રજાસત્તાક સંઘરાજ્ય ગણાતું? કૌટિલ્યના અર્થશાસ્ત્ર વિશે જણાવો. ગુપ્તકાલીન અર્થવ્યવસ્થાનો ચિતાર આપો.
પ્રાચીન ભારતમાં કઈ કઈ ગુફાઓનું નિર્માણ થયું હતું? દક્ષિણ ભારતીય મંદિરોની વિશેષતાઓ જણાવો. વલભી આક્રમણ ઉપર તમારા શબ્દોમાં નોંધ લખો. કાશ્મીર રાજ્યના મુખ્ય વંશોની માહિતી આપો. અકબરની ધાર્મિક નીતિ વિશે ટૂંકમાં જણાવો. વેદકાલીન ભારતની આર્થિક સ્થિતિ વર્ણવો. જો મિત્રો વિભાગી 5 ગુણના અહીંયા 3 સવાલ છે. વેદકાલીન ભારતની આર્થિક સ્થિતિ વર્ણવો. જૈન વિચારધારાનું ટૂંકમાં વર્ણન કરો. બૌદ્ધ શિલ્પકલા વિશે ટૂંકમાં માહિતી આપો. ત્યાર પછી તમને મિત્રો ફકરો આપેલો છે, ફકરા પરથી 5 પ્રશ્નો પૂછ્યા છે, એના તમારે જવાબ આપવાના રહેશે. ફકરામાં જેના જવાબ હશે, બરોબર. ચોલ સામ્રાજ્યના શાસકો વિશે નોંધ લખો. તો આ રીતે સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો. દરેક વિદ્યાર્થી મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના પાઠવીએ છીએ. અને હા, તમારી શાળામાં લેવાયેલું પેપર જે તમે 90994 45645 નંબર ઉપર જે પેપર છે એની વ્યવસ્થિત PDF બનાવીને તમે મોકલો છો, બરાબર, તો આપણે એક્ઝામ પેપરમાં તમને ફ્રીમાં મૂકશું, જેથી અલગ અલગ જિલ્લાના મિત્રોને કામ લાગી શકે, બરાબર. તો બધા માટે ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.